નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે આંધ્રની વાત કરવાના છીએ, પણ રાજકારણમાં વેરની વસૂલાત જે રીતે થાય છે, પછી એ ગુજરાત હોય કે આંધ્રપ્રદેશ હોય, એમાં લગભગ બધે બધું સરખું હોય છે. તમને ખ્યાલ છે કે કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહને યુપીએ સરકારના ગૃહમંત્રી ચિદમ્બરમ સહિતના જે મંત્રીઓ હતા એમણે જેલમાં નાખેલા અને જ્યારે નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા 2014માં, એના પછી જે તડી પાડી છે મોદી શાહે ચિદમ્બરમ અને કોંગ્રેસના નેતાઓ ઉપર કે ચામડી બચાવવી હોય તો મોદી શાહને શરણે જાઓ, એવો એક માહોલ રચાયો હતો. આંધ્રમાં હજુ હમણાં જ મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા ચંદ્રબાબુ નાયડુએ અને આજે ત્યાંના જે વિદાય લઈ ચૂકેલા મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીએ એમને તાનાશાહની ઉપાધિ આપી દીધી. અત્યાર સુધી નરેન્દ્ર મોદી માટે તાનાશાહ શબ્દ પ્રયોગ વપરાતો હતો ભારતીય રાજકારણમાં. પહેલા ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીના સંદર્ભમાં 75-77ની બ્લેક ઇમરજન્સીના સંદર્ભમાં તાનાશાહ એવો શબ્દ પ્રયોગ શ્રીમતી ગાંધી માટે વપરાતો હતો. આજે જગનમોહન રેડ્ડી વાયએસઆર કોંગ્રેસના સુપ્રીમો અને હજુ હમણાં જ મુખ્યમંત્રી તરીકે વિદાય થયેલા, એમણે ચંદ્રબાબુ નાયડુને તાનાશાહ ગણાવ્યા છે. અને તાનાશાહ એટલા માટે ગણાવ્યા છે કે ત્યાં ગુંટુર જિલ્લામાં વાયએસઆર કોંગ્રેસની જે ઓફિસ એ અંડર કન્સ્ટ્રક્શન હતી અને લગભગ એનું કામ પૂરું થવામાં હતું, પરંતુ ચંદ્રબાબુ નાયડુની એનડીએ સરકારે એના પર આજે બુલડોઝર ફેરવી દીધા. વેરની વસૂલાત માટે આ બધું કર્યું અને એ ભાઈ શ્રી જગનમોહન રેડ્ડીએ કંઈ ચંદ્રબાબુ નાયડુને કનડવામાં કોઈ મણા રાખી નથી. ચંદ્રબાબુ નાયડુ અને જગનમોહન રેડ્ડી એ બંનેની ચૂંટણી પંચ સમક્ષની એફિડેવિટ આજે અમે ડાઉનલોડ કરી, એટલે કે એની પ્રિન્ટ લીધી અને અમને એમ હતું કે ચંદ્રબાબુ નાયડુ એ એમને સીબીઆઈ કે ઈડી થકી નરેન્દ્ર મોદીએ દબાવ્યા છે કે કનડ્યા છે કે કેમ, તો અમને એમાંનો એકે કેસ સીબીઆઈ કે ઈડીનો જોવા મળ્યો નહીં. આમાંના જે જે કેસીસ ચંદ્રબાબુ નાયડુની સામે છે એની નોંધ એમણે જે પોતે પોતાની સામે કેટલા કેટલા કેસીસ છે એ એમની એફિડેવિટમાં જે નોંધ કરી છે એમાં તમામ કેસીસ એ આંધ્રપ્રદેશની રાજ્ય સરકારની પોલીસે કરેલા કેસીસ છે. અને ચંદ્રબાબુ નાયડુ, તમને ખ્યાલ હશે કે 53 દિવસ સુધી જેલવાસ ભોગવીને જેલમાંથી એ મુક્ત થયા અને એમનો જેલવાસ એ એટલે જામીન ઉપર છે, કારણ કે નરેન્દ્ર મોદી અને અમિત શાહની ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઘણી વખતે કહે છે વિપક્ષી નેતાઓ જામીન ઉપર છે, પણ એમના એનડીએના નેતાઓ પણ જામીન ઉપર છે. તેલુગુ દેશમ પાર્ટીના ચીફ ચંદ્રબાબુ નાયડુ એ રાજ મુંદ્રી સેન્ટ્રલ જેલમાંથી 53 દિવસ પછી છૂટ્યા, વચગાળાના જામીન એમને મળ્યા, કારણ કે એમણે કરોડો રૂપિયાના સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન કૌભાંડમાં એમની સામે જગનમોહન રેડ્ડીની સરકારે કેસ દાખલ કર્યા હતા અને હાઈકોર્ટે એમને ઇન્ટ્રીમ બેલ આપી હતી અને એ આજે મુખ્યમંત્રી છે, એમની ઇન્ટ્રીમ બેલ હજુ ચાલુ છે. પણ મારે એ કહેવું છે કે ચંદ્રબાબુ નાયડુની વાત તો ઠીક છે, એમની સામે કોઈ ઈડીનો કેસ હોય એવું અમને જોવા નહીં મળ્યું. એમની સામે રાજ્ય સરકારે જે કેસીસ દાખલ કર્યા હતા એ કેસીસની જ યાદી છે અને એમાં ક્યાંય એ દોષિત ઠરેલા નથી. એ એમની સામે એફઆઈઆર ખૂબ થઈ છે અને એ એફઆઈઆરની વિગતો પણ ઇન્ટરેસ્ટિંગ છે. પણ આજે આપણે જે વાત કરવી છે એ છે કે આંધ્રપ્રદેશમાં મુખ્યમંત્રી થવા માટે અથવા તો રાજકારણમાં પ્રધાન પદા મેળવવા માટે રાજનેતાઓએ જેલમાં જવું એ છે ને જાણે કે પૂર્વ શરત બની ગઈ છે. અને એવું જ કાંઈક જગનમોહન રેડ્ડીનું થયેલું. જગનમોહન રેડ્ડી તો 16 મહિના સુધી જેલમાં રહ્યા.
અને એમનું એ આમ તો ચંચલગુડા સેન્ટ્રલ જેલમાંથી એ જ્યારે છૂટ્યા 2013માં, સપ્ટેમ્બર 2013માં, ત્યારે એ કડપ્પાના સંસદ સભ્ય હતા અને 16 16 મહિના સુધી એ જેલમાં રહ્યા હતા. એમની સામે જે એમની એફિડેવિટ છે, જે એમણે પોતે સાઇન કરી છે, ચંદ્રબાબુ નાયડુએ એમની એફિડેવિટ સાઇન કરી છે, એ એફિડેવિટમાં જે નોંધ કરવામાં આવી છે એમાં 29 જેટલા કેસીસ એમની સામે છે અને એમાંના મોટા ભાગના કેસીસ એ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ અને સીબીઆઈના છે. હવે તમને સમજાઈ ગયું કે નરેન્દ્ર મોદીની સરકારને જગનમોહન રેડ્ડીના સંસદ સભ્યો એ લોકસભા અને રાજ્યસભામાં કેમ ટેકો આપતા હતા, અથવા તો એમની વચ્ચે કેવી અન્ડરસ્ટેન્ડિંગ હતી કે તમે રાજ કરો આંધ્રમાં, તમારી સામેના જે ઈડી અને સીબીઆઈના કેસીસ છે એ છે ને જરા ખમૈયા કરશે અને તમે અમને ટેકો દીધા કરો. એ કેસીસ મારી પાસે આખી યાદી છે 29 કેસીસની, અને એમાંના મોટા ભાગના કેસીસ જે છે એ ઈડી સીબીઆઈના કેસીસ છે, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ અને સીબીઆઈના કેસીસ છે. એવું નથી કે નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન જ એ કેસીસ દાખલ થયા હોય, એમાંના ઘણા બધા તો 2011ના, એટલે કે નરેન્દ્ર મોદી પહેલાની સરકાર જે હતી, કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકાર, એની એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટે અને સીબીઆઈએ દાખલ કરાવેલા કેસીસ હતા. નરેન્દ્ર મોદીને તો ફાવટ એ આવી ગઈ કે એમણે એ કેસીસનો ઉપયોગ કર્યો, કારણ કે મેં કહ્યું એમ કે મોટા ભાગના કેસીસ એ કોંગ્રેસની સરકાર હતી જ્યારે કેન્દ્રમાં, ત્યારના જ કેસીસ એ જગનમોહન રેડ્ડીની સામેના છે અને એ 2011ના છે. તમને ખ્યાલ હશે કે જગનમોહન રેડ્ડીના પિતાશ્રી એ વાયએસઆર રેડ્ડી એ કોંગ્રેસના નેતા હતા, મજબૂત નેતા હતા અને એ આંધ્રપ્રદેશ, અવિભાજ્ય આંધ્રપ્રદેશ એના એ મુખ્યમંત્રી હતા અને હેલિકોપ્ટર ક્રેશ થયું એમનું અને એમનું મૃત્યુ થયું હતું. એના પછી વાયએસઆર પછી આંધ્રમાં કોંગ્રેસની દુર્દશા શરૂ થઈ ગઈ, કારણ કે કોંગ્રેસે કિરણ રેડ્ડીને મુખ્યમંત્રી બનાવ્યા, પણ કિરણ રેડ્ડી કંઈ ગજુ કાઢી શક્યા નહીં. અને હા, એક વાત તમને કહી દઉં કે આ વાયએસઆર રેડ્ડી અને જગનમોહન રેડ્ડી અને બાકીના એમના પરિવાર અને સગા સંબંધીઓ એ બધા ખ્રિસ્તી છે. એમના બેન શર્મિલા રેડ્ડી, તમને ખ્યાલ હશે, એ આંધ્રપ્રદેશના કોંગ્રેસના પ્રમુખ રહ્યા, એ પણ ખ્રિસ્તી છે અને એમના પતિદેવ એ ખ્રિસ્તી પાદરી છે, એટલે એ ખ્રિસ્તી પરિવાર છે. રેડ્ડી હંમેશા હિન્દુ જ હોય એવું નથી, ત્યાં એ ખ્રિસ્તી છે. અને તિરુપતિ તિરુમલા દેવસ્થાનમ એના જે અધ્યક્ષ રહ્યા એ પણ આ જગનમોહન રેડ્ડીના સગા, એમના અંકલ એ પણ ખ્રિસ્તી હતા, જે સામાન્ય રીતે હિન્દુ આસ્થા સ્થાનના અધ્યક્ષ તરીકે ખ્રિસ્તી ન હોઈ શકે. તમને એક દાખલો અમે અગાઉ કદાચ કહેલો છે કે જ્યારે અમે મહારાષ્ટ્રમાં રિપોર્ટિંગ કરતા હતા, અંતુલેનો સમય હતો, અંતુલે મુખ્યમંત્રી હતા 1980-81ના ગાળામાં, અને એ વખતે તમને ખ્યાલ હશે સિદ્ધિ વિનાયક જે ટ્રસ્ટ ત્યાં છે, સિદ્ધિ વિનાયક મંદિર પ્રભાદેવીમાં, એના અધ્યક્ષ તરીકે એક દેસાઈ અટકધારી એમની નિમણૂક કરવામાં આવેલી અને એ લોકોએ જાણ્યું કે અરે આ તો છે ને અબ્દુલ સત્તાર દેસાઈ છે, એએસ દેસાઈ છે, એટલે હોબાળો મચ્યો અને એમણે રાજીનામું આપવું પડ્યું હતું. એક હિન્દુ મંદિરના અધ્યક્ષ તરીકે રાજ્ય સરકાર કોઈ મુસ્લિમને નિયુક્ત કરે તો એ મને લાગે છે કે યોગ્ય ન ગણાય, કારણ કે આપણે એટલા બધા ઉદારવાદી ધર્મ ના જે શ્રદ્ધાળુઓ છે એ હજુ થયા નથી આપણે ત્યાં. એટલે એ વખતે તો હોબાળો મચેલો અને ભાઈ શ્રી અબ્દુલ સત્તાર દેસાઈએ રાજીનામું આપવું પડ્યું હતું. પણ અહીંયા તિરુપતિમાં દેવસ્થાનમના અધ્યક્ષ તરીકે ખ્રિસ્તી હોવા છતાં માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જ્યારે જ્યારે જતા હતા ત્યાં દર્શને અથવા ફોટો સેશન માટે, ત્યારે એમને પણ એમની સાથે જગનમોહન રેડ્ડી મુખ્યમંત્રી તરીકે પણ છે ને મંદિરમાં જતા હતા. અને એના અધ્યક્ષ પણ જતા હતા. સામાન્ય રીતે ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામી સહિતના લોકો અને વિશ્વ હિન્દુ પરિષદના લોકો કે આરએસએસના લોકો એ આ તિરુપતિની અંદર કોઈ ખ્રિસ્તી કે બિન હિન્દુ એનો છે ને એ વિરોધ નોંધાવે છે. તમને ખ્યાલ હશે કે ઓમર અબ્દુલ્લા ઘણી વખતે ત્યાં દર્શને જતા હતા, કારણ કે એમના શ્રીમતીજી જે હતા એ હિન્દુ હતા પણ અને એમના સંતાનો મુસ્લિમ હોવા છતાં એમણે એક અંડરટેકિંગ આપવું પડતું હતું કે અમે તિરુપતિ બાલાજીમાં શ્રદ્ધા ધરાવીએ છીએ. એમના બેન સારા અને સચિન પાયલટ એ પણ ક્યારેક ત્યાં જતા હતા. સારા અને સચિન તો હવે અલગ થઈ ગયા છે, પરંતુ એ પણ આવા અંડરટેકિંગ સાથે ત્યાં આગળ મંદિરમાં દર્શને જતા હતા. પણ એ તો આડ વાત થઈ. પણ આપણે જે આ કેસીસની વાત કરીએ છીએ એ કેસીસ મારી પાસે જે યાદી છે આખી 29 કેસીસની, એમાંના મોટા ભાગના કેસીસ એ કોંગ્રેસના શાસન દરમિયાન, કારણ કે કોંગ્રેસમાંથી જગનમોહન રેડ્ડી એમણે વાયએસઆર કોંગ્રેસે અલગ કરી એટલે ત્યાં પણ છે ને કોંગ્રેસ એમને પ્રતિકૂળ એવા પગલાં લે એ સ્વાભાવિક લેખાતું હતું. અને મેં તમને કહ્યું એમ કે જેમ અમિત શાહને કેન્દ્રમાં કોંગ્રેસના નેતૃત્વવાળી સરકાર હતી એણે જેલમાં નાખ્યા હતા અને છેક મામલો તો સુપ્રીમ કોર્ટે જ્યારે ગયો અને એમને તડીપાર કરવામાં આવ્યા, ગુજરાત વટે મોકલવામાં આવ્યા અને એ ગુજરાત ભવનમાં દિલ્હીમાં રૂમ નંબર 3માં રહેતા હતા, ત્યારે એ જે ગ્રંથિ બંધાઈ હોય એની વેરની વસૂલાત એ કર્યા વિના ન રહે એવું પણ બને. પણ મારે આજે જે વાત આમ તો કરવી હતી એ પછી છે ને છેલ્લા છેલ્લા સમાચાર આ આવ્યા કે જગનમોહન રેડ્ડીની પાર્ટીની ઓફિસ એ ચંદ્રબાબુ નાયડુની સરકારે એ ડિમોલિશ કરી નાખી અને એમણે એના ઉપર બુલડોઝર ચલાવ્યા. જગનમોહન રેડ્ડીનું એમ કહેવું છે કે અદાલતના આદેશની અવગણના કરીને ચંદ્રબાબુ નાયડુએ આ કામ કર્યું છે. તમને ખ્યાલ હશે કે વાયએસઆર કોંગ્રેસના સુપ્રીમો જગનમોહન રેડ્ડી એમની સામે 10,000 કરોડ રૂપિયાનો કાળું નાણું જાહેર કરવાનો આક્ષેપ હતો.
અને એને લગતા કેસીસ પણ કદાચ આ જે 29 કેસીસ છે એમાંના કોઈ કેસીસ હોઈ શકે, કારણ કે એમાં બીજી વિગતો આપવામાં આવી નથી. પરંતુ જ્યારે એમની સામે કેસ હોય ત્યારે દિલ્હીશ્વર એ એમને બ્લેકમેલ કરે એ સ્વાભાવિક છે. અને ચંદ્રબાબુ નાયડુને પણ એમણે ઘણા બધા કનડ્યા હતા. બંને જણાને જેલમાં જઈને મહેલમાં જવાનો અવસર મળ્યો. જે રીતે અમિત શાહને જેલમાં જઈને કેન્દ્રમાં મંત્રી થવાનો અવસર મળ્યો, એ રીતે ચંદ્રબાબુ નાયડુ પણ જેલમાં ગયા હતા, 53 દિવસ જેલમાં હતા. અને જગનમોહન રેડ્ડી તો એમના કરતા પણ વધારે, એટલે કે 16 મહિના સુધી જેલમાં રહ્યા હતા. અને એ ગાળા દરમિયાન એમની પાર્ટીનું સુકાન એ એમના માતુશ્રી અને બેન શર્મિલાએ સંભાળ્યું હતું. પછી શર્મિલા અને એમની વચ્ચે જ્યારે જગનમોહન એ મુખ્યમંત્રી થયા ત્યારે અંટસ પડી અને શર્મિલા એ તેલંગણ માં એમણે કોંગ્રેસ સ્થાપી અને એના એ વડા થયા હતા. પછી હજુ હમણાં જ એ કોંગ્રેસમાં જોડાયા, એમણે પોતાની પાર્ટી કોંગ્રેસમાં વિલીન કરી અને આંધ્રમાં એમણે છે ને આ વખતે ચૂંટણી લડવા માટે, કોંગ્રેસને રિવાઈવ કરવા માટેની કોશિશ કરી, પરંતુ આંધ્રમાં હજુ સુધી કોંગ્રેસ એટલી મજબૂત થઈ શકી નથી. આજે આ સમાચારોની સાથે સાથે આપણે છે ને બે મહત્વના સમાચારોનો ઉલ્લેખ પણ કરી લેવો પડે કે રાજકોટના અગ્નિકાંડ એના માટે ખાસ એની તપાસ માટે જે એસઆઈટી રચાઈ હતી સુભાષ ત્રિવેદીના અધ્યક્ષ પદે, એણે પોતાનો અહેવાલ, 100 પાનાનો અહેવાલ એ આપી દીધો છે. એમણે આમ તો સુભાષ ત્રિવેદી એ નિવૃત્તિને આરે હોય અને એમને આવી તપાસ સોંપવામાં આવે ત્યારે એ સરકારને અનુકૂળ અહેવાલ આપે એ આપણે સમજી શકીએ એમ છીએ, પરંતુ આ જે ઘટના બની, ગોઝારી ઘટના, અને એમાં અનેક લોકોના મૃત્યુ થયા, એ ગેમ ઝોન, એમ્યુઝમેન્ટ અને કામચલાઉ બાંધકામ એની છટકબારીઓમાંથી ટીઆરપી ગેમ ઝોનમાં કોણ કેટલા જવાબદાર એની એમણે અહેવાલ તો આપ્યો છે, પરંતુ આ ઘટના બન્યા પછી 28 દિવસમાં આખરી રિપોર્ટ સરકારને સોંપવામાં આવ્યો છે અને આ પછી એ સરકાર શ્રી શું પગલાં લે છે. Police, fire, town planning, RNB વગેરે જવાબદાર છે, પરંતુ સરકાર એક નવો કાયદો કરી નાખે અને કડકાઈના દાવા કરે અને પછી છે ને બધું ઘીના ઠામમાં ઘી પડ્યું રહે છે, કોઈ ઝાઝા પગલાં લેવાતા નથી. તમને મોરબીનો ઘટનાક્રમ તમને ખ્યાલ છે કે મોરબીની અંદર કેવી રીતે આખું છે ને બધું લોલે લોલ ચાલ્યું અને ત્યાં એની મને લાગે છે ગુજરાતીઓ આમ પણ છે ને બહુ સંવેદનશીલ છે નહીં. આ ઘટનાક્રમ એ રાજકોટમાં બન્યો, પેલો મોરબીમાં બન્યો હતો, પરંતુ રાજકીય નેતાગીરીને ઊની આંચ આવતી નથી, કારણ કે નઠ્ઠોર રાજકીય નેતાગીરી છે. તક્ષશિલાની વાત હોય સુરતની કે પછી રાજકોટની વાત હોય કે મોરબીની વાત હોય. બીજા એક બહુ મહત્વના સમાચાર જે છે એ, હા, આમાં એ ચોક્કસ કહું કે આજે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ આ રાજકોટ કાંડ, રાજકોટ અગ્નિકાંડના સંદર્ભમાં એમણે એમના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને બીજા નેતાઓની સાથે એમણે વાત કરી, કેટલાક અસરગ્રસ્તોની સાથે પણ એમણે વાત કરી અને એનો અહેવાલ મેળવ્યો અને કોંગ્રેસ એના સંદર્ભમાં કંઈ બંધનું એલાન આપે છે એવું પણ જાણવા મળે છે. બહુ જ મહત્વના સમાચાર અને એ છે ને ગુજરાત હાઈકોર્ટમાંથી આવે છે અને ગુજરાત હાઈકોર્ટે કચ્છમાં જે રીતે મુન્દ્રા તાલુકાના નવી નાળ ગામની ગોચરની જમીન એ અદાણી જૂથને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન માટે આપી, એ એના સંદર્ભમાં જે રીટ અરજી હતી જાહેર હિતની, એ અંગે ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠે જે રીતે સરકારનો અને સરકારી વકીલનો ઉધડો લીધો છે એ કાબિલે દાદ છે. આપણે એમને સલામ કરીએ છીએ. હજુ પણ આપણા ન્યાયાધીશોમાં સંવેદના બચી છે અને એ એમણે સરકારી વકીલને એમ કહ્યું કે તમે ગુજરાત સરકારના પ્રતિનિધિ છો, અદાણી જૂથની વકીલાત ના કરશો. જ્યારે આખી સરકાર જ અદાણી જૂથની વકીલાત કરતી હોય ત્યારે સ્વાભાવિક છે કે સરકારી વકીલ ક્યાંક અદાણી જૂથની વકીલાત કરતા હોય એવા માહોલમાં હોય અને માનનીય મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલે એમને બરાબર ટકોર કરી છે અને ગૌચર ઉદ્યોગોને ફાળવો છો અને ગૌચર માટે જમીન નથી, એટલે આ ગૌચરની જમીન એ પાછી આપવાના સંદર્ભમાં પણ એમણે આદેશ કર્યા છે. પરંતુ ગુજરાતના કેટલાક અખબારોમાં આ સંદર્ભમાં બહુ સ્પષ્ટ રિપોર્ટિંગ થયું નથી. એ બાબત પણ મારે આ તબક્કે નોંધ લેવી જોઈએ, કારણ કે જ્યાં અદાણીનું નામ આવે, જ્યાં સરકારનું નામ આવે, ત્યાં મને લાગે છે કે અખબારો પણ એ એમના ટાંટિયા ધ્રુજતા હોય એવું લાગે છે. હકીકત એ છે કે જે અહેવાલ હાઈકોર્ટમાં રજૂ થયો છે, ગુજરાત સરકારે પોતે જ રજૂ કરેલો હોય એવું લાગે છે, અને એની અંદર 700 ગામો ગૌચર વિહોણા થયા છે અને આજે એમ કે 2800 ગામો ગૌચર વિહોણા છે. પહેલાં તો ઢોર ચારવા માટે કે ઢોરને ચરાવવા માટે એ ગોચરો રહેતા હતા. ઇવન અમારા ખેરાળુમાં પણ અમે એ ગોચરો જોયા છે, પણ અત્યારે એ ગોચરો લગભગ કોઈક ને કોઈક કબજામાં આવી ગયા છે, એટલે ત્યાંની પાલિકાએ છે ને જમીનો ફાળવી દીધી છે. મને લાગે છે કે એ શરમજનક બાબત છે એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. આ સંદર્ભમાં આ જમીન જે વિવાદિત જે જમીન કઈ છે, એ જમીન 107 હેક્ટર ગોચરની જગ્યા એ પાછી ગોચરમાં ફેરવી નાખવાની ટકોર એડિશનલ એડવોકેટ જનરલને સૂચના અને ટકોર કરી છે મુખ્ય ન્યાયાધીશે હાઈકોર્ટે. એટલે એના વિશે અમલ થશે કે કેમ એ જોવાનું છે, અન્યથા મામલો સુપ્રીમ કોર્ટમાં જશે અને પછી ટલ્લે ચડશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.